નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ફોરેસ્ટ ગાર્ડની તૈયારીના ભાગરૂપે વન્યજીવને લગતા પચાસેક પ્રશ્નો જોઈશું. મિત્રો, આગળના એકથી પાંચ મોડલ પેપર જોવા માગતા હોય તો તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એકથી પાંચ સો સો ગુણના મોડલ પેપર તમને મળી જશે, તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમે એ વીડિયો જોઈ શકશો. અને આ મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને પણ દબાવો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? સિમ્પલ ક્વેશ્ચન છે, ટાઈગર, વાઘ. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? મોર. થર્ડ ક્વેશ્ચન, ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? કમળ, લોટસ. ગુજરાતના રાજ્ય પ્રાણી અને રાજ્ય પક્ષીના નામ જણાવો. રાજ્ય પ્રાણી સિંહ, એશિયાટિક લાયન અને રાજ્ય પક્ષી સુરખાબ, હંસ, flamingo. World Wide Fund for નેચરનું મુખ્ય મથક કયું છે? ગ્લાન્ડ, સ્વિટ્ઝરલેન્ડ. છઠ્ઠો ક્વેશ્ચન, ભારતના પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ જણાવો. પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન ઉત્તરાંચલ જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન. સાતમો ક્વેશ્ચન, ભારતમાં વાઘ પરિયોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો વર્ષ ઓગણીસો બોતેરમાં વાઘ પરિયોજના હેઠળ ત્રેવીસ રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો સ્થાપવામાં આવ્યા છે. આઠમો ક્વેશ્ચન, અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? Bald eagle. નવમો ક્વેશ્ચન, કયું વન્ય પ્રાણી પોતાના મારણને ઝાડ ઉપર મૂકી બીજી વખત ભક્ષણ માટે ઉપયોગ કરે છે? દીપડો, પેન્થર, લિપોર્ડ ઓફ અથવા પેન્થર. ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? કાંગારૂ. ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? કીવી. આ પક્ષી ઉડી શકતું નથી. બારમો ક્વેશ્ચન, લુપ્ત થયેલ ડોડો પક્ષી કયા દેશમાં જોવા મળતું હતું? મોરેશિયસ ટાપુઓમાં. પંજાબ રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? ઈસ્ટર્ન ગોસહોક. પંજાબનું રાજ્ય પ્રાણી કયું છે? કાળિયાર, બ્લેક બક. દુનિયાનો સૌથી લાંબો રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? ગ્રીનલેન્ડનો ઉત્તર પૂર્વ રાષ્ટ્રીય ઉદ્યાન. સોળમો ક્વેશ્ચન, ભારતમાં કઈ કઈ જાતના રીંછ જોવા મળે છે? તો Himalayan brown bear, Asiatic black bear, sloth bear અને સન બિયર. સત્તરમો ક્વેશ્ચન, સિંહ મોટા ભાગે કયા સમયે ગર્જના કરતા હોય છે? તો સૂર્યાસ્ત પછીના એક કલાકમાં સિંહ ગર્જના કરે છે. અઢારમો ક્વેશ્ચન, બિલાડી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? દિવસમાં સોળ કલાક બિલાડી ઊંઘે છે.
ઓગણીસમો ક્વેશ્ચન, ભારતમાં પૂંછડી વગરના કયા વાનર જોવા મળે છે? હુલોક ગિબન આસામમાં. નર કાળા રંગનો અને માદા સોનેરી રંગની હોય છે. વીસમો ક્વેશ્ચન, પ્રાણી જાતમાં સર્વસામાન્ય સંવનનની પદ્ધતિ કઈ ગણાય છે? પોલીગેમી, એકી વખતે એક કરતાં વધુ પતિ કે પત્ની હોવા તે, અને બહુપત્નીત્વ કે પત્ની પતિત્વ. એકવીસમો ક્વેશ્ચન, કયા દરિયાઈ જીવો ઝવેરાત તરીકે વપરાય છે? કોરલ, પરવાળા તથા પર્લ મોતી. બાવીસમો ક્વેશ્ચન, કયું કીટક રોયલ જેલી ઉત્પન્ન કરે છે જે દવામાં વપરાય છે? મધમાખી. ત્રેવીસમો નંબર, કયા પ્રાણીઓમાં કયા પ્રાણીમાંથી કેશ્મીરનો ઊન પ્રાપ્ત થાય છે? સાઇબેરિયન આઇબેક્સમાંથી. ચોવીસ નંબરનો ક્વેશ્ચન, કયા એશિયાઈ પ્રાણીને પકડીને મરે ત્યાં સુધી સતત મારવામાં આવે છે કારણ કે તેના આંસુ પ્રેમના પ્રતીક તરીકે ઓળખાય છે? ડુંગોંગ, દરિયાઈ ગાય, વનસ્પતિ આહારી કદાવર દરિયાઈ સસ્તન પ્રાણી. પચીસ નંબરનો ક્વેશ્ચન, દુનિયામાં સૌથી વિશાળ પથરાળ કોરલની રચના કયા સ્થળે જોવા મળે છે? ઓસ્ટ્રેલિયાના ક્વીન્સલેન્ડમાં the great barrier reef ખાતે, જે દુનિયાનો સૌથી મોટો દરિયાઈ ઉદ્યાન છે. છવ્વીસ, સાહુડી સામનો કેવી રીતે કરે છે? સાહુડી પોતાની પાછળના કાંટા દ્વારા સ્વબચાવ કરે છે. સત્યાવીસ નંબરનો, પ્રાણીના પાછળના ભાગ માટે કયો અંગ્રેજી શબ્દ વપરાય છે? ડોર્સલ, પૃષ્ઠ પીઠ પરનું. અઠ્યાવીસ નંબરનો ક્વેશ્ચન, બાહ્યાકાર વિદ્યા રૂપ વિદ્યા મોર્ફોલોજી કોને કહેવાય છે? પ્રાણી કે વનસ્પતિના રૂપો આકાર અંગેના શાસ્ત્રને રૂપવિદ્યા આકાર વિજ્ઞાન કહે છે. ઓગણત્રીસ, એપીકલ્ચર એટલે શું? મધના વેપારી ઉત્પાદન માટે મધમાખીના ઉછેરને એપીકલ્ચર મધુમક્ષિકા પ્લાન કહે છે. હર્પેટોલોજી એટલે શું? સાપ અને ઉભયજીવી પ્રાણીઓના શાસ્ત્રને હર્પેટોલોજી કહેવાય છે. કોન્કોલોજી એટલે શું? તો મૃદુકાય મોલસ્ક કવચવાળા પોચા શરીરના પ્રાણીઓના શાસ્ત્રને કોન્કોલોજી કહેવાય છે. બત્રીસ નંબરનો ક્વેશ્ચન, ઇથોલોજી એટલે શું? તો પ્રાણીઓના રહેઠાણ સંબંધે વર્તણૂકના અભ્યાસને ઇથોલોજી પ્રાણી વર્તનશાસ્ત્ર કહેવાય છે. લિમ્નોલોજી એટલે શું? તો તાજા પાણીના પ્રાણીઓ તથા વનસ્પતિના અભ્યાસને લિમને લિમ્નોલોજી કહેવાય છે. નેક્ટોન એટલે શું? પ્રાણીઓ કે જે પાણીની ઉપરની સપાટી ઉપર તરે છે તેને નેક્ટોન કહેવાય છે.
પાંત્રીસ નંબરનો ક્વેશ્ચન, એન્ટોમોલોજી એટલે શું? તો કીટકો, જંતુઓના વિજ્ઞાનને એન્ટોમોલોજી, જંતુશાસ્ત્ર, કીટક વિજ્ઞાન કહેવાય છે. ટેક્સીડર્મી એટલે શું? તો મરેલા પ્રાણીઓને સાચવવા માટે મસાલો ભરીને સાચવવાની કળાને ટેક્સીડર્મી કહેવાય છે. સડત્રીસ નંબર, હેલ્મિન હેલ્મિન્થોલોજી એટલે શું? તો પરોપજીવી જંતુ કીડાઓના અભ્યાસને હેલ્મિન્થોલોજી કહેવાય છે. વેડર એટલે શું? તો પાણીના કિનારા નજીક કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓને વેડર કહેવાય છે. ઓગણચાલીસ, બલ્બર એટલે શું? તો દરિયાઈ પ્રાણીની ત્વચાની નીચેના ચરબીયુક્ત ભાગને બલ્બર કહેવાય છે, દાખલા તરીકે વેલ. ઇક્રો ઇક્રોપેરેસાઇટ એટલે શું? તો બીજા પ્રાણીના બહારના અંગો ઉપર જે પ્રાણી પરોપજીવી રહે તેને ઇક્રોપેરેસાઇટ કહેવાય છે. એકતાલીસ નંબરનો ક્વેશ્ચન, કચ્છના રણમાં કયા માંસભક્ષી વન્ય પ્રાણી જોવા મળે છે? તો ઘસ, હેણોતરો, રણનું શિયાળ, વરુ. બેતાલીસમાં પૂર્ણ રૂપ આપવાના છે. First W W F, World Wide Fund for Nature. B N H S, Bombay Natural History Society. Third I N T A C H, Indian National Trust for Arts and Culture Heritage. Four I U C N, International Union for Conservation of Nature and Natural Resources. Five G E R, Gujarat Ecological Education and Research Foundation, Gandhinagar. Six C I T E S, Convention on International Trade in Endangered Species of Flora and Fauna. C Z A, Central Zoo Authority. W I I, Wildlife Institute of India. C E E, Centre for Environment Education. ડાયનાસોરનો અર્થ શું છે? ભયાનક ગરોળી. ચુમ્બાલીસ, સૌથી વધુ આયુષ્ય કઈ પ્રાણીનું હોય છે? તો કાચબો, ત્રણસો વર્ષ સુધી. પિસ્તાલીસ નંબરનો ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલ ભારતીય પક્ષીવિદનું નામ જણાવો. ડૉક્ટર સલીમ અલી. છેતાલીસમો, માણસ પછી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? કયા વર્ગનું છે? તો માણસ પછીના ક્રમમાં બુદ્ધિશાળી ડોલ્ફિન છે, જે સસ્તન વર્ગનું જળચર પ્રાણી છે.
સુડતાલીસ નંબરનો ક્વેશ્ચન, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? ઝુઓલોજિકલ ગાર્ડન, અલીપુર, કલકત્તા. અડતાલીસમો, પ્રાણીઓમાં સૌથી જાડી ચામડી કોની હોય છે? Whale shark. ઓગણપચાસ, કયા હરણને મારીને તેના કયા પદાર્થનો ઉપયોગ પરફ્યુમ તરીકે વપરાય છે? કસ્તુરી મૃગ, મસ્ક ડિયર. કસ્તુરી નરના પેટ ભાગની ગ્રંથિમાંથી નીકળતો સુગંધિત સ્ત્રાવ. પચાસમો, કયા દેશમાંથી કુદરતી વાદળી મળી આવે છે? ગ્રીસમાંથી. તો મિત્રો, આ હતા આપણા આજના ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જે પચાસ માર્કનું પૂછાય છે વન્યજીવને લગતા પ્રશ્નો, એના માટેનો આ વીડિયો હતો. મિત્રો, બીજા એકથી પાંચ મોડલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે, જે સો સો ગુણના બનાવેલ છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો અને પોતાના મિત્રો જોડે શેર કરજો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.